નમસ્કાર મિત્રો અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે કે મિત્રો જણાવી દઈએ કે નિધન આંધ્રપ્રદેશના મુખ્ય પ્રધાન ચંદ્રબાબુ નાયડુના ભાઈ રામા મોતી નાયડુનું લાંબી માંદગી બાદ આજે શનિવારે હૈદરાબાદમાં નિધન થયું છે તેમને ત્રણ દિવસ પહેલા હૃદય અને શ્વાસની તકલીફના કારણે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા અને તેઓ વેન્ટિલેટર પર હતા ત્યારે મિત્રો મળતી માહિતી અનુસાર આપણે જણાવી દઈએ કે રામામૂર્તિ નાયડુ ઓગણીસો ચોરાણું સુધી ચંદ્રગીરી મત વિસ્તારમાંથી તેલુગુ દેશ પાર્ટીના ધારાસભ્ય હતા તેમના કાર્યકર દરમિયાન પક્ષને પાયાની મજબૂત બનાવવા ખૂબ જ સક્રિય ભૂમિકા ભજવી હતી ત્યારે મિત્રો મળતી માહિતી અનુસાર વધુ જણાવી દઈએ કે એઆઈજી હોસ્પિટલના સૂત્રો જણાવ્યા અનુસાર આજે બપોરે બાર પિસ્તાલીસ કલાકે હૃદય રોગના હુમલાથી તેમનું નિધન થયું હતું ત્યારે મિત્રો અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે ત્યારે મિત્રો હાલ માટે આટલું મળીશું નવી અપડેટ સાથે જો વિડીયો તમને પસંદ આવે લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો ધન્યવાદ